એ ઘટના અમારે એક વર્ષ પહેલાં એની સાથે એક છેરતી બાબતની માથાકૂટ થયેલી તો મારા નાના ભાઈના મિસિસની એને છેડતી કરેલી એટલા માટે અમારે એકબીજા સામે ફરિયાદ થયેલી અને એને બે જૂનો ખાર રાખી અને સાવ નાની વાતમાં છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમ હતો જે કાર્યક્રમની પૂરો પૂર્ણ થયેલ કાર્યક્રમ મને મારા ઘરે મૂકવા માટે આવેલ કાર્યક્રમ પૂરો કરીને અમે ઘર તરફ જતા હોય બાઇકની પાછળ બેઠેલ તો એ ઈસમ બાઇક રોડ ઉપર રાખી અને મારી ઉપર લોખંડના પાઈ વડે સીધો હુમલો કરવા આવે જે અસામાજિક તત્વ હોય અને અમારા આખા ગામને લેતો અને વારંવાર આખો દિવસ ગામમાં દારૂ પીને સીન સપાટા કરવાના બધાને હેરાન કરવાના અને બાઇક ઉપર ધોકા રાખી અને છરી તાકા ભેગા રાખવાના એનું ઇડિયાસ રાહીભાઈ સરસિયા નામ છે અને અસામાજિક તત્વો છે અને વારંવાર આખા ગામને ભાનમાં લે છે અને કોઈ સમાજમાં બધાયને દબવે છે અને બધાયને હેરાન કરે છે કોઈ આને અસામાજિક તત્વોના હિસાબે કોઈ એની સામે ફરિયાદ કરવો નથી રાજકોટ તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે મેં આ ગીડું ઉપાડ્યું હતું અને જે ગામમાં બધાયને હેરાન કરે છે એના માટે મેં આને બે ત્રણ વાર મેં કીધેલું કે ભાઈ તું આ બધું રહેવા તે પણ આ કોઈનું માનવા માટે તૈયાર નથી એનો સમાજ પણ માનવા માટે તૈયાર નથી એના ઘરના કાકાના દીકરા મામાના દીકરા એના પપ્પા આ બધાએ ખૂબ સમજાવેલો અમારા ગામના આગેવાનો મુસ્લિમ ભાઈઓએ પણ ખૂબ સમજાવેલો પણ આ જે અસામાજિક તત્વ હોય એ કંઈ કામ કરતો ન હોય ને રોજ બધાને હેરાન કરવાનું જ કામ કરતા હોય એના અસામાજિક પ્રવૃત્તિ રોજ કરતા હોય દારૂ પીણીનો બધાને હેરાન કરવાના છેડતી કરવાની આ જેનું કામ છે કોઈ જાતનો ધંધો કરતો નથી ને વારંવાર અમારે ટસલ થતી હોય અને હું આ જે છવ્વીસમી જાન્યુઆરીનો પર્વ હોય ને જે આવા કાર્યક્રમમાં આપણે ગયા હોય અને કાંઈ અત્યારે તો ભેગા હોય નહીં તો હું એક અમારા ગામના છોકરા ભેગો બાઇકમાં બેસીને જાતો હતો તો એને અચાનક જ એને આપણે દિવસે પ્લાનિંગ કર્યું હોય કે ભાઈ આ છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમ છે તો આ એકલા જ સ્કૂલે જવાના છે હું પ્રાથમિક શાળાનો કાર્યક્રમ પૂરો કરીને ગામમાં આવતો હતો ગામના દરવાજા પાસે જ એ તૈયારીમાં લોખંડના બાઇક વડે સીધો લેવા મારી ઉપર હુમલો કર્યો ગાડી હલાવતો હતો અમારા ગામ પડવાનો ભરવાનો ટોપરો હતો ડાયાભાઈ ફાંગલિયા કરીને એ લોખંડ નો પાઇપ ઉગાડ્યો હતો એ ભાઈ નમી ગયા અને સીધો મારા ઉપર વાર થઈ મેં હાથ આમ આડો રાખ્યો એટલે સીધું મારા હાથમાં અહીંયા ફ્રેક્ચર થયું છે મેં કાલે ગિરિરાજ હોસ્પિટલમાં પૂરો દાખલ થયા હતા મને બે જણા હોસ્પિટલે લઈ ગયા હતા ને મેં સારવાર લઈ અને અમે ફરિયાદ પૂરા પોલીસ સ્ટેશને આપેલી આ અગાઉ એક અમારે નાના ભાઈની એના મિસિસની એને છેડતી કરેલી અને અમે સામે સામે ફરિયાદ કરેલી એટલે એને જૂનો ખાર એક વર્ષ પહેલાનો અને આ એનો ખાર રાખી અને મારી ઉપર હુમલો હુમલો કરે છે અમારી માંગ એક જ છે કે ભાઈ આને કાયદેસરની પોલીસે આને સબક આપે અને આ જે અસામાજિક તત્વો છે તેને પોલીસનો કોઈ ખોફ નથી અને રોજ ગામમાં ધોકા લઈને છરા લઈને ફરતા હોય અને પોલીસ શું છે એકવાર એને ખબર પડી જાય કે આ પોલીસ શું છે એને કોઈની પોલીસની જ નથી એમ ફોમ ગામમાં ધોકા લઈને ફરવાનું ગમે દબાવવાના અસામાજિક પ્રવૃત્તિ કરવાની દારૂનું રોજ દારૂ પીને ગામમાં આવવાનું બધાને હેરાન કરવાના આ જ એનું કામ છે પોલીસ એને અમારા ગામમાં લઈ આવી સરકસ કાઢી અને આ જે આપણા ગુજરાત સરકારના રાજ્યમંત્રી ગૃહ રાજ્યમંત્રી આપણા હર્ષભાઈ સંઘવીએ જે ભીડું ઉપાડ્યું છે એ આ અસામાજિક તત્વો માટે જ છે અમને પૂરો વિશ્વાસ છે કે અમારા હર્ષ સંઘવી જે અમારા પાર્ટીના છે એ આને સબક શીખાડવાના જ છે